એશિયાની સૌથી મોટી ગણાતી બનાસ ડેરીની ચૂંટણી જાહેર થતાં સહકારી રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. મામલતદાર કચેરી શિહોરી ખાતે થરા APMCના પૂર્વ ચેરમેન અણદા પટેલ તેમજ તેમના સમર્થકો સાથે હાજરી આપી ડિરેક્ટર પદ માટે ઉમેદવારી ફોર્મ ભર્યું. ભાજપના પેનલમાંથી બાબુભાઈ ચૌધરી ખસાનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે, ત્યારે અણદા પટેલની એન્ટ્રીએ સહકારી રાજકારણમાં નવી ચર્ચા જગાવી છે. થરા એપીએમસી ચૂંટણીની જેમ જ બનાસ ડેરીની ચૂંટણીમાં પણ ભાજપ સામે ભાજપ ટક્કર જોવા મળી શકે છે. કાંકરેજ વિસ્તારમાં મુદ્દે ભારે ચર્ચાઓ ચાલી રહી છે. બનાસ ડેરીની ચૂંટણી હંમેશા સહકારી રાજકારણમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને અણદા પટેલના ફોર્મ ભરવાથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે બનાસ ડેરીના ડિરેક્ટર તરીકેનું ફોર્મ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અનુશાસનમાં રહીને ચૂંટણી લડવા માટે ફોર્મ ભરવામાં મેં આવ્યું છે. મારું નામ અણદાભાઈ રામાભાઈ પટેલ. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરું છું અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો રહીશ. આવનારે ઘણા વર્ષોથી હું બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે કામ કરું છું. આ તાલુકાની અંદર પશુપાલકો માટે, આ વિસ્તારના પશુપાલકો માટે જે જરૂર પડી એ બધું કામ મેં કરવા માટેનો પ્રયત્ન કર્યો જ છે. જ્યારે બનાસકાંઠા ડેરીનો વિભાગ જિલ્લામાં એક જ બનાસકાંઠાની અંદર પાલનપુરમાં હતી ડેરી, એ વખતે પણ અમે રજૂઆત કરી કે અમારા પશ્ચિમ વિસ્તારની અંદર એક આવું સંકુલ બને બનાસ ડેરીનું અને એના લીધે અહીંના લોકોને રોજગારીની તકો ઊભી થાય.